તારા, અરે ઓ તારા, અરે આવ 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 મારી તારા. અરે જો જો જો, હું તારા માટે શું લાવ્યો છું. તારા હવે તારા સિતારા બદલાઈ ગયા છે. બસ તું જોયા કર હું શું લાવ્યો છું. <laughs> અરે પેલો શિવરાજસિંહ તો તને શણગારવાના સપના દેખાડતો હતો. જ્યારે આજે હું તને શણગારીશ અને પછી જો તું કેવી સુંદર લાગીશ. અરે હું તને સોનાથી મઢી દઈશ. <laughs> જો જો જો, આ તારા કંગન, એવો જ આ બીજું કડું, બે હાથના બે. અરે કેટલા સરસ લાગે છે. અને પછી આ નાનકડો હાર હું તારા માટે લાવ્યો છું. અને પછી આ એક બીજો મોટો હાર જે તારા ગળામાં શોભી ઉઠશે. અને ત્રીજો મોટો હાર, હાય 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 હાય, ત્રીજો મોટો હાર. આ હાર તો હું તને જોવા જ માંગુ છું કે તું કેવી લાગે છે. આમ જો, બિલકુલ અપ્સરા જેવી લાગે છે.
જો બાપા, અમે જઈએ છીએ તીરથ જાત્રાએ, પાછા આવીશું તો મળીશું. આશીર્વાદ આલ દો.
ત્યાં સુધી જય સીતારામ.
જય સીતારામ. બહુ આનંદની વાત છે, નાની ઉંમરમાં જાત્રા થઈ જાય તો બહુ નસીબદાર કહેવાય, પછી બુઢાપો હારો જાય.
હા, અત્યારે તો લીલા લહેર, પણ પછી પાછા જરૂરથી આવજો.
હા, ખડ્ડો બુઢાઓ છે, આ ઘરમાં રાખ્યું છે હું તો આવવાનું. પણ સાસુમાં, આ ઉંમરે તમે કયો ખજાનો ખોરો છો?
એ તો તમારા બાપુજીને પૂછો.
ઈ દીકરા છે ને બહુ ઊંડાણની વાતો છે. તમે જાત્રા કરીને આવશો ને પછી વિસ્તારપૂર્વક તમને બધું શાંતિથી સમજાવીશ. તમે અટાણે ઝટ જાઓ, આપણે બે જણા
ચાલો ચાલો ખજાનો ગોતીએ.
હે ભગવાન, બધું આલજે,
પણ આવા મા બાપ ના આલજે.
ગૌરી, મેં તો તને વચન આપ્યું હતું કે આ સુહાગરાત જીવનની યાદગાર બની જશે, પણ એ નહોતી ખબર કે તારા ઘરેણા પણ ઉતરી જશે.
મારું સાચું ઘરેણું તો તમે છો, અને જાન છે તો જહાન છે. આપણે મહેનત કરશું અને લાલાનો કરજો ચૂકવી નાખશું.
પણ ગૌરી, હું તો તારો કરજદાર બની ગયો ને, અને જે સુખ આપવા માટે હું તને.
આ દુનિયામાં સાચું સુખ તો પ્રેમ છે, અને પ્રેમની આ અનમોલ ઘડી આવી ગઈ છે, એને માણી લ્યો, નહીતર આપણા પ્રેમનો પ્યાલો હોઠ પર આવીને છટકી ના જાય.
અત્યારે કોણ આવ્યું હશે? શું થયું માં?
બેટા, પોલીસ.
પોલીસ?
પોલીસ?
શંકર ઠાકોર તારું નામ છે?
જી.
લાલા સુખીલાલના ખૂન બદલ you are under arrest.
નહીં.
હા, તમારે જે કંઈ કહેવું હોય તે હવે કોર્ટમાં કહેજો. અત્યારે તમારે અમારી સાથે હાલવું પડશે. ચાલો.
શંકર, શંકર,
ક્યાં લઈ જાઓ છો?
શંકર,
ચાલ આ બાજુ, બેસ ગાડીમાં.